સુરતના વેસુ વિસ્તારમાં ધાર્મિક પોસ્ટર ફાડવાનો કેસ સામે આવ્યો, જ્યાં સોસાયટીના ગેટ બહાર લાગેલા પોસ્ટર ફાડવામાં આવ્યા. વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કરનારા બેની ધરપકડ કરાઈ છે. વેસુ સ્થિત હેગડેવાર પાસે ગઈકાલે આ ઘટના બની. બે ઈસમોએ સોસાયટીની બહાર લાગેલા પોસ્ટર ફાડ્યા હતા. નજીકની દુકાનોના પણ પોસ્ટર ફાડી અને આતંક મચાવ્યો હતો. એક ટેમ્પો સહિત ઓટો રિક્ષામાં ઈસમોએ તોડફોડ કરી છે. ધાર્મિક પોસ્ટર ફાડતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી. પોલીસે મામલાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસ કરી હતી. તપાસમાં અંતે શૈલેષ બારિયા, શિવા નાઈકની ધરપકડ કરાઈ છે. શોભાયાત્રા દરમિયાન ડીજે બાબતે સામાન્ય તકરાર થઈ હતી, જેની અદાવત રાખી આરોપીઓએ પોસ્ટર ફાડ્યા હતા. વેસુ પોલીસે બંનેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
વેસુના હેડગેવાર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા, આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા. સાથે સાથે આ લોકો હેડગેવાર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે 30,000 જેટલાનું નુકસાન કરેલ હોય. તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 298, 324(2), 351(2) અને 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, બે ઈસમોએ સોસાયટીની બહાર લાગેલા પોસ્ટર ફાડ્યા હતા, પોલીસે બંનેની ધરપકડ કરી છે, શું વિગતો?
સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો વેસુ વિસ્તારમાં આવેલા હેગડેવાર સોસાયટી આવેલી છે અને અહીં જે ગણેશની શોભાયાત્રા દરમિયાન ડીજે વાગી રહ્યું હતું અને ડીજેના દરમિયાન છે તે સોંગ વગાડવા બાબતે હાલ ઝડપાયેલા આરોપી અને ફરિયાદી જોડે એક બે દિવસ અગાઉ છે તે માથાકૂટ થઈ હતી અને તે જ અદાવત રાખી આ બંને આરોપીઓ શૈલેષ બારિયા અને શિવા નાઈક નામના ઈસમો દ્વારા છે તે શહેરમાં વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે સોસાયટીની બહાર લાગેલા ગણેશના ધાર્મિક પોસ્ટરો ઉપરાંત દુકાનના જે બેનરો, તદુપરાંત એક ફોર વ્હીલ કાર અને ઓટો રિક્ષામાં પણ છે તે તોડફોડ કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી, જે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ આ બંનેને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી રાકેશ, આભાર જાણકારી માટે.